મિત્રો નમસ્કાર. શિક્ષણનું શું મહત્ત્વ છે માનવીય જીવનમાં અને ખાસ કરીને બાળક કેવી રીતનું કેવા વાતાવરણમાં શિક્ષણ મેળવે તો મહામાનવ થાય અથવા જીવનમાં સફળ થાય, આવી થોડાક દિવસથી હું કંઈક વાત કરું છું. એમાં નિશાળ, મહાવિદ્યાલયો, યુનિવર્સિટી એનું જીવનમાં મહત્ત્વ છે જ, નથી એવું નહીં, પરંતુ આપણે થોડુંક વાસ્તવિકતાથી એ જોવું જોઈએ કે આ મહાવિદ્યાલયોમાં, યુનિવર્સિટીઓમાં, નિશાળોમાં આજનું જે આધુનિક શિક્ષણ લઈ અને એ યુવાન જેવો થવો જોઈએ, ગજા ઉપરનો માણસ થવો જોઈએ, મુઠ્ઠી ઉછેરો માણસ થવો જોઈએ, સફળ માણસ થવો જોઈએ, એવો થાય છે કે નથી થતો? એટલે તો આપણે કહીએ ફર્સ્ટ ક્લાસ ડૉક્ટર હોય, થર્ડ ક્લાસ માણસ હોય, ફર્સ્ટ ક્લાસ વૈજ્ઞાનિક હોય, થર્ડ ક્લાસ નાગરિક હોય, ફર્સ્ટ ક્લાસ એન્જિનિયર પ્રોફેસર હોય, થર્ડ ક્લાસ પતિ હોય, આવું બને છે એ હકીકત છે. આપણે જોઈએ છીએ શિક્ષણની અંદર શિક્ષણ લીધેલો માણસ આત્મવિશ્વાસ વગરનું આપણને વધારે જોવા મળે છે. તમે જોજો, અભણ માણસને ભણેલ માણસને સરખાવજો, કદાચ બિહેવિયર સારું શિક્ષિત માણસનું હશે થોડુંક, એને થોડીક ભાષામાં સારી બે ત્રણ ભાષામાં વાત કરતા આવડતી હશે, થોડીક એકદમ પર્ટિક્યુલર વાત કરતો હોય છે, ફોર્માલિટી એમની પાસે હશે ને ઓની પાસે ફોર્માલિટી નહીં હોય. પણ મૂલ્યોની જો વાત કરીએ, માનવીય મૂલ્યોની, તો એ ભણેલ કરતાં અભણમાં જોવા વધારે મળે છે. ભણેલ માણસો એના મા બાપને સાચવે છે એના કરતાં વધારે અભણ માણસો સાચવે છે. ઘણી બધી બાબતોમાં, એક બે બાબતો મને, હું હમણાં મુસાફરી કરતો તો બસમાં મેં જોયું, એક બેન બાળક લઈને બસમાં ચડે છે. એ બેનને એક સીટ ઉપર બેસવું છે, નાનું એવું 6 મહિનાનું બાળક છે, ભેગી એની સાસુ પણ હતી. ત્યારે સાસુ કોઈને કહે છે કે ભાઈ અહીં બેસવા દો ને બેનને, નાનું બાળક છે. તો ઓલો ભાઈ ના પાડે છે, નથી બેસવા દેતો, કે આ ત્રણની સીટ છે ને અમે ત્રણ બેઠા છીએ, ઓકે છીએ. ત્યારે એક પાછળથી એક ભાઈ કે બેન અહીંયા વહી આવો, અને એ બેસાડે ને એ પોતે ઊભો થઈ જાય છે. આ બંનેનું મેં નિરીક્ષણ કર્યું, ઓબ્ઝર્વેશન કર્યું, તો મને જે ન બેસવા દીધી એ ભાઈ ભણેલો ગણેલો હતો, ઇન્સર્ટ કરેલો, અપ ટુ ડેટ હતો, અને પેલો ઊભો થઈ ગયો અને બેનને બેસવા દીધી, ગામડિયો મેલો ઘેલો હતો. ઘણીવાર આપણે આવું જોઈએ છીએ. માજીને દવાખાનામાં ઘણી વખત અહીં હું બેઠો જોતો, ઉપર ચડાવતો હોય ને જે માણસ, એ અભણ માણસ આવે ને તો બાને તેડી લે, અને ભણેલ માણસ આવે છે ને અપ ટુ ડેટ માણસો, એ માણસો ગોતે ને ટ્રે ગોતે કેટલું કરે એમ. ઘરે પણ આવું જોવા મળે. વૃદ્ધ માતા પિતાની પાંગથે બેઠેલો માણસ હંમેશા અભણ માણસ છે. વૃદ્ધાશ્રમની અંદર માતા પિતાને વૃદ્ધાશ્રમમાં લઈ જનારો માણસ હંમેશા શિક્ષિત છે, સવર્ણ છે. આવું બધું જોવા મળે છે, વાસ્તવિકતા છે. એટલે સહેજે આપણે નિશાળોની કેટલીક નિષ્ફળતા છે, શિક્ષણની કેટલીક નિષ્ફળતા છે, એને વિચારશું નહીં તો આપણને ખબર જ નહીં પડે કે આપણે ક્યાં નિષ્ફળ ગયા છીએ. એટલે જીવનમાં શિક્ષણનું ખૂબ મહત્ત્વ છે, ખૂબ મહત્ત્વ છે. આપણા પ્રાચીન સમયની અંદર જુઓ તમે, વેદ યુગની અંદર જુઓ, ઋષિ શિક્ષણ જુઓ, તપોવન પદ્ધતિનું શિક્ષણ જુઓ, ચાણક્યનું શિક્ષણ જુઓ. શિક્ષણ લીધેલો માણસ ધરતી ધ્રુજાવે એવો બને છે. શિક્ષણ આપે છે. બાળપણની અંદર શિક્ષણનું ખૂબ મહત્ત્વ છે, પણ આજનું શિક્ષણ અવરે માર્ગે લઈ જાય છે. કંઈક ખોટું ભણીએ છીએ, કંઈક જે પરિસ્થિતિમાં ભણવું જોઈએ એ પરિસ્થિતિમાં આપણે ભણતા નથી, હકીકત છે. એટલે જો ખરેખર બાળકને આપણે મહામાનવ બનાવવું હોય, ગજા ઉપરનું બનાવવું હોય, સફળ બનાવવું હોય, તો આજના શિક્ષણમાં શું એ ઘટે છે? કોઠાહૂજ ઘટે છે. પ્રકૃતિ આપણે ભણાવતા જ નથી. રવિન્દ્રનાથ ટાગોરે કીધું છે કે 10% શિક્ષણ આપણે નિશાળોમાં ભણીએ, 90% શિક્ષણ આપણે બહાર ભણીએ છીએ. આપણે એવું માની બેઠા છે, મગજમાં આમ ધરબી દીધું છે કે નિશાળ જ કંઈક ભણાવશે, નિશાળ જ બનાવશે, શિક્ષક જ બનાવશે. આપણી બધી ફરજ જ નથી એવું માનીએ છીએ. પિતા તરીકે, માતા તરીકે, આપણા પરિવાર તરીકે, પેરેન્ટ્સ તરીકે આપણી એ ફરજ છે કે બાળકને આપણે પ્રકૃતિ ભણાવીએ, જે નિશાળમાં નથી ભણવા મળતી. એટલે પ્રકૃતિ ભણાવવા માટે શું કરવું જોઈએ આપણે? પ્રકૃતિ ભણાવવા માટે બાળકને આપણે એવી જગ્યાએ ભણાવવું જોઈએ કે જ્યાં વન હોય, પ્રકૃતિ હોય, અરણ્ય હોય, પશુ પક્ષી હોય, જીવજંતુ હોય, વાતાવરણ હોય, ઋતુ બદલતી હોય, પવન બદલતો હોય, વાદળાઓ આકાશમાં ઘેરાતા હોય, આકાશ ખુલ્લું થતું હોય, બ્લુ આકાશ થતું હોય, વરસાદ વરસતો હોય, શિયાળો આવતો હોય, ઉનાળો આવતો હોય, આ બધી જ વસ્તુ પ્રકૃતિ છે, એનો સ્પર્શ બાળકને હૃદય સુધી મળવો જોઈએ. એના માટે આપણે શું કરવું જોઈએ? એના માટે બાળકને આપણે કોઈ મોટી યુનિવર્સિટીમાં, વિદેશમાં, ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં ભણવા મૂકવા જવાની જરૂર નથી. બાળકને તમારે વટવૃક્ષ જેવો ઘેઘૂરદાર બનાવવો હોય તો બાળક 6-8 વર્ષનું થાય, 10 વર્ષનું થાય કે વધીને 12 વર્ષનું થાય, ત્યારે બાળકને એક વખત 12 મહિના સુધી કોઈ નેહડે, કોઈ ગામડે, જ્યાં અરણ્ય છે, જ્યાં જંગલ છે, જ્યાં પ્રકૃતિ છે, જ્યાં પવન છે, જ્યાં કાદવ છે, કીચડ છે, કાંકરા છે, ઝાંખરા છે, આવી જગ્યાએ એક વર્ષ માટે વોકેશનલ એજ્યુકેશન જેને કહીએ છીએ, ટ્રેનિંગ કહીએ છીએ, ત્યાં એને તાલીમ આપવા મૂકી દેવાનું, મૂકી આવવાનું અને પછી એની ચિંતા નહીં કરવાની. ગ્રીક કાળની અંદર જેને રાજા બનાવવાનું થતું ને, એ બાળક 6 વર્ષનું થતું ત્યારે એને સામાન્ય પ્રોટેક્શન કેમ પોતાનું કરવું એટલું શીખવી અને એને જંગલમાં મૂકી આવવામાં આવતો ને જ્યારે 25 વર્ષનો થાય ત્યારે એને જંગલમાંથી પાછો શોધી અને આવીને સિંહાસન ઉપર બેસીને એને રાજા બનાવતા. આવો એક ઇતિહાસ છે ગ્રીક કાળના રાજાઓનો.
એટલે આપણે બાળકને શું શીખવાડવાનું? જંગલમાં મૂકી આવવાનું, અરણ્યકમાં મોકલી આવવાનું, નેહડે મૂકી આવવાનું, ગામડે મૂકી આવવાનું. ત્યાં શું જોહે બાળક? ત્યાં બસ બીજું કાંઈ નહીં, એને બેસવાનું, એને માત્ર જોવાનું છે. નથી પાન પેન, નથી પાટી, નહીં તારીખ, તવારીખ, તિથિ, કાંઈ બધું ભૂલીને માત્ર નિહાળવાનું, જંગલ નિહાળવાનું. કયું ખડ ક્યારે ઉગે છે, કયું ફૂલ ક્યારે ઉગે છે, ક્યારે કઈ દિશામાંથી પવન ફૂંકાય છે, કેવા વાદળાઓ થાય છે ત્યારે વરસાદ થાય છે, કેવો પહાડ, પહાડોની અંદર કેવા પશુ પક્ષીઓ રહે છે, જીવજંતુઓ અહીંયા કેવા છે, અહીંના સાપ કેવા છે, અનેક પ્રકારની વસ્તુઓ ત્યાં નિહાળવાની. ત્યાંનો ઉનાળો કેવો હોય, ત્યાંનો શિયાળો કેવો હોય, ત્યાંનું ચોમાસું કેવું હોય, જીવવા માટે કેટલો સંઘર્ષ કરે છે પશુ પક્ષી જીવજંતુ, પોતાને જીવવા માટે કેટલો સંઘર્ષ કરવાનો, આવો સંઘર્ષ એને શીખવાનો, મૂંઝાય બાળક, આ બધું જ બાળકને જોવાનું. આની ખૂબ અસર થાય છે. કોઠા હુજના જે માણસો કહીએ ને પહેલાં થતા, હવે નથી થતા. હવે મુઠ્ઠી ઉછેરા માણસો નથી થતા, મહામાનવો નથી થતા. હવે નાના નાના ડેટકા જેવા સંકુચિત માણસો થાય છે. માઇન્ડના નાના, જીવના નાના, દિલના નાના. એની પાછળનું કારણ શું છે કે આપણે વિશાળ આકાશને ખોઈ દીધું છે, આપણે પ્રકૃતિને ખોઈ દીધી છે. આપણા બાળકને આપણે એનો સ્પર્શ જ થવા દેતા નથી. બાયણે નીકળે ને કૂતરાને અડે ક્યાં તો આપણે એના હાથ ધોવરાવી નાખીએ છીએ. પશુ સાથેની અનુકંપાને થવા દેતા નથી. ગાય ભેંસના બદુડિયાઓને જે બાળક રમાડતા, ગલુડિયાને રમાડતા, જીવજંતુઓ સાથે સંપર્કમાં રહેતા, વીછી કરડતો, કરડ્યા વગર, વીછી કરડ્યા વગરનો છોકરો મોટો જ ન થતો. આ બધી વસ્તુઓનો સ્પર્શ બાળકના જીવનમાંથી જતો રહ્યો છે. પ્રકૃતિ જતી રહી છે. પ્રકૃતિ ભણાવવાની ગાઢ પ્રકૃતિની અદ્ભુત તાકાત છે. પ્રકૃતિમાં તેજ છે, પ્રકૃતિ વૃત્તિને ઊભી કરે છે, પ્રકૃતિમાં પડકાર ઝીલવાની એક શિક્ષણ છે. આ પ્રશિક્ષણ આપણે ભૂલી ગયા છે. આપણા બાળકને આપણે આ શીખવાડવાનું છે. જંગલમાં બેઠેલો બાળક રાતના સમયના માહોલને નિહાળશે, મધરાત્રિ જોશે, ઉગતો ચાંદો, ઉગતો સૂર્ય, આથમતો સૂર્ય જોશે. મધરાત્રે હાવલા બોલતા હોય છે જંગલમાં, અરણ્યમાં, સીમમાં, આ બધું સાંભળશે. ઘણું બધું પ્રકૃતિને ભણશે માણસ, છોકરો. એક સીધીને સાદી વાત છે, જે બાળક નાનપણમાં પ્રકૃતિને ભણીને આવે છે, પ્રકૃતિમાં રગોડાઈને આવે છે, પ્રકૃતિમાં રખડીને આવે છે, પ્રકૃતિમાં થાકીને આવે છે, આ છોકરો હંમેશા દિલનો બહુ મોટો થાય છે. એની અંદર અનુકંપા સારી હોય છે, એની અંદર સંવેદન શક્તિઓ ખીલે છે. એટલે પ્રકૃતિમાં કાંકરા, ઝાંખરા, ડુંગરા, મચ્છર, મકોડા, આ બધી વસ્તુઓ પાસેથી બાળક શીખે, એનો સ્પર્શ હોવો જોઈએ, સહજીવન હોવું જોઈએ. આપણે કેવા થઈ ગયા? એકલ ઉડા થઈ ગયા છે. તમે ખેતરમાં પણ એક પાક વાવજો, નહીં થાય. પાલેલકરજી કે ને કે એને વિનિમય યોગ કરે છે. એક વનસ્પતિ બીજી વનસ્પતિ પાસેથી કંઈક લેવડ દેવડ કરે છે. એમ માણસ પણ માત્ર ને માત્ર એકલો એકટુલો થઈને ઘરના ખૂણામાં જીવે, સમાજના ખૂણામાં જીવે તો જીવી ન શકે. આપણા પૂર્વજો, આપણા આદિકાળના માણસો કેટલા વિશાળ પટ ઉપર જીવતા હતા. દરિયા પાસે જતા, પહાડ પાસે જતા હતા. આપણા આર્યો કેટલા ચાલતા હતા, ચરતી ચરતો ભગ. આપણું પ્રકૃતિ સાથે ગાઢ સગપણ છે. આપણું જીન્સ છે ને એ પ્રકૃતિમાં મોટું થયું છે. માનવજાતનું બાળપણ પ્રકૃતિમાં મોટું થયું છે. એટલે પ્રકૃતિ પાસે બેસાડવું ને બાળકને, આ સૌથી મોટામાં મોટું શિક્ષણ છે. કુદરતમાં નિસ્વાર્થતા છે, તેજસ્વીતા છે. બાળક કુદરત પાસે બેસે છે એટલે એની અંદર એવી નિસ્વાર્થ ભાવના આવશે, તેજ આવશે, દયા આવશે, કરુણા આવશે, પ્રેમ આવશે. આપણને એમ લાગે કે જગતમાં આની શું જરૂર છે અત્યારે, આ જગત તો મારફાડ્યું જગત છે, આમાં તો મારે એનું જ રાજ હોય છે, જેની લાકડી મોટી એમનું શાસન, આવું આપણે માનીએ છીએ. પણ ખરેખર આવું નથી. દયા, પ્રેમ, કરુણા આ કુદરતના પ્રકૃતિના ગુણ છે. જેના જીવનમાં ખીલે છે ને એ માણસ કોઈથી દુઃખી નથી થતો. એને આપણે એમ લાગે સહન કરે, સહન નથી કરતો. કુદરત હંમેશા એના પક્ષે રહે છે. કુદરતનું જે ધામણ ધાવે છે, કુદરતમાં રહીને કુદરત ખૂબ ગુણ આપે છે. એની પાસે ઘણા બધા ગુણ છે. વૃક્ષ પાસે નિસ્વાર્થતાનો ગુણ છે, આકાશ પાસે વિશાળતાનો છે, સમુદ્ર પાસે ગહનતાનો ગુણ છે, નદી પાસે ચૈતન્ય છે. બધા પાસે કંઈક ગુણ છે. પ્રકૃતિના ગુણ પ્રકૃતિમાં સાથે રહીને બાળક ભણે તો પ્રકૃતિની વૃત્તિ નો થાય છે. તેજસ્વી વૃત્તિ, એની અંદર તેજસ્વીતા તરવરે છે એનું ધાવણ ધાવે તો. એટલે પ્રકૃતિ એ શિક્ષણની સાથે હંમેશા હોવી જોઈએ. આપણા શિક્ષણમાં કંઈ ખોટું નથી. આપણે વિજ્ઞાન ખૂબ ભણાવીએ છીએ, આપણા શિક્ષણમાં આધુનિકતા ખૂબ છે, એકદમ આપણે એની પ્રશંસા કરવી પડે, એટલી બધી આધુનિકતા, એટલું બધું વિજ્ઞાન છે. પણ પ્રકૃતિ ક્યાં છે? મેદાન ક્યાં છે? જંગલ ક્યાં છે? નદી ક્યાં છે? પર્વત ક્યાં છે? પહાડ ક્યાં છે? આપણે બાળકને કોઈ દી પહાડ ઉપર ચડાવીએ છીએ? નથી ચડાવતા. આપણે રોપવેમાં લઈ જઈએ છીએ. બાળકને આપણે થકવીએ છીએ? ક્યારેય નથી થકવતા. બાળકને આપણે હંફાવીએ છીએ? ક્યારેય નથી હંફવા દેતા. એનું ધમણ ધમાતી નથી, એની અંદર સેરોટોનિન, ડોપામાઇન, ઓક્ઝાટિસિન આવતું નથી. અને આ ન આવે એટલે હેપીનેસ આવે નહીં, તરો તાજા બાળક રહે નહીં, સ્ફૂર્તિ આવે નહીં, ઉત્સાહ આવે નહીં, ચૈતન્ય આવે નહીં, ઈચ્છાશક્તિ જાગે નહીં. અને એવા સમયે આપણે ગમે એવા જીવનના સૂત્રો અને સિદ્ધાંતો ભણાવીએ તો ન આવે. એટલે પ્રકૃતિનું તત્વ શિક્ષણની અંદર હંમેશા હોવું જોઈએ. જે નથી એના કારણે આજની નિશાળો ઝાંખી પડે છે, આજનું શિક્ષણ ઝાંખી પડે છે. નકર શિક્ષણ, જીવનમાં શિક્ષણનું ખૂબ મહત્ત્વ છે. હું એક શિક્ષક થઈને શિક્ષણનો અનાદર ન કરી શકું, વિરોધ ન કરી શકું, પણ શિક્ષણમાં ઘટે છે પ્રકૃતિ. અને પ્રકૃતિ કોણ આપશે? નિશાળ આપશે? મોટી ફી આપી દેશો એટલે આપી દેશે? કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં મોકલી દેશો એટલે આપી દેશે બાળકને? નહીં આપે.
આ કોને? તમારે જ પિતા તરીકે, વાલી તરીકે, પેરેન્ટ્સ તરીકે તમારે એને આંગળી પકડીને હલવવું પડશે. એને ઉગતો સૂર્ય દેખાડવો પડશે. એને વાડીઓમાં, જંગલમાં, કોઈ શનિવારમાં ઘરે, રવિવારમાં ઘરે રહેવાનું જ નહીં. બાળકને હાંકવાનો, હાલ જાય. બાળક સામેથી કહે, પપ્પા હાલો આજ ક્યાં જવું છે? એટલા તેજસ્વી ને એટલા મજાના હોય છે ને. અમે તો અહીંથી આકોલવાડી જતા હોય તો રોજ એક નક્કી જ કર્યું છે કે આકોલવાડીથી જુનાગઢ વચ્ચેના, મારા ગામથી વચ્ચેના જેટલા પહાડો છે ને બધા ચડી લેવા. લગભગ પહાડો અમે ચડી લીધા છે. અને બાળકો ગણાવે, પપ્પા ઓલો પહાડ બાકી છે, હાલો આપણે ચડીએ. અને ચડીએ એટલે એ આગળ દોડતા હોય ને આપણે કહેવું પડે ધ્યાન રાખજે પડતો નહીં. બાળકની અંદર આ તત્વ છે જ. બાળકને તો આ ખેંચે છે પ્રકૃતિ, આપણે એને ત્યાં જવા દેતા નથી. એટલે શિક્ષણની અંદર મિત્રો, જેના બાળકો નાના છે ને ખાસ જોવાનું, પ્રકૃતિમાં ફેરવો, પ્રકૃતિમાં રખડાવો, નદી નાળામાં નવરાવો, ગારો વીખવા દ્યો, ખૂંદવા દ્યો, જે કરે કરવા દ્યો, એને ના નહીં પાડો, નહીં કરતો નહીં કરતો નહીં કરતો નહીં કહેતા, એને કરાવો. એને કરાવશો ત્યારે એ મહામાનવ બનશે. નિશાળનો વિરોધ થઈ જ ન શકે. આજની નિશાળો આમ જોઈએ તો આપણે શું નથી આપતા નિશાળમાં? કયો ફી આપીએ, જુદું જુદું છે. આ ટ્રેનિંગ, સંગીત આપીએ છીએ, ડાન્સ આપીએ છીએ. અરે લંકાને લાજ આવે, શરમ થાય એવી આપણે નિશાળો બનાવી છે. આબેહૂબ નિશાળો બનાવી છે, ખર્ચાળ નિશાળો બનાવી, મોટા મોટા કેમ્પસ, મોટા મોટા ગાર્ડનો, અને દક્ષિણના ફલાણાથી ને ફલાણાથી શિક્ષકો લાવી એવડી એડવર્ટાઇઝ કરી છે. ઘણું બધું કરે છે, શિક્ષકોય કરે છે, પ્રિન્સિપાલોય કરે છે, એનું ટ્રસ્ટ એ કરે છે અને વાલીઓય કરે છે. વાલીઓ ફી આપીને સંતોષ માને છે. પેલા લોકો કોઈ પણ જાતના પ્રયોગો કે અભ્યાસ વગર બસ હરીફાઈ કરે છે. ઓની નિશાળમાં છે એના કરતાં મારી નિશાળમાં આ વધારે છે, આ અમારે આટલા માળ છે ને અમારે આ મેદાન છે ને, આવું બધું આપણે બતાવીએ છીએ. ઘણું બધું લંકાને પણ શરમ થાય ને એવી નિશાળો બનાવી છે, પણ પરિણામ કંઈ નીપજતું નથી. આ હકીકત છે. એની પાછળનું કારણ એક જ કે બાળકને ખરેખર કુદરત આપતા નથી. આપણે કુદરત આપવું જોઈએ. તમે વિચાર તો કરો, કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં ભણ્યો હોય, મોટી દિલ્હીની, મુંબઈની, મદ્રાસની યુનિવર્સિટીમાં ભણ્યો હોય, એ માણસને રાખજો ભેગો, અને એક ગામડેથી મોટો થયો હોય ને માણસ, એને ભેગો રાખજો. તમને સુવાસવાળો ઓલો ગામડિયો દેખાય. ગામડામાં ભણેલા જુઓ, એક મેં સર્વે કરાવ્યું હતું મારા એનએસએસના વિદ્યાર્થી પાસે, અહીંના 50એક જેટલા ડૉક્ટરોનું. 50 ડૉક્ટરોમાંથી મોટાભાગના, આ મેં સર્વે કરાવ્યું હતું 2006માં, 50માંથી જુનાગઢના મોટાભાગના ડૉક્ટરો અભણ માતા પિતાના અને ગામડાના હતા. એક પીપલિયા સાહેબ હતા ત્યારે એ સમયે, અત્યારે છે ડૉક્ટર. એ એક ડૉક્ટરના દીકરાને શહેરની અંદર મોટા થયા હતા. એટલે મિત્રો, સર્વે કરો તોય ખબર પડશે કે ગામડાના જે અત્યારે ટોપ 100 ઇન્ડિયાના, એનું સર્વે કરો ને તો બધા મોટાભાગના ગામડાના લોકો છે. ગામડાના માં ભણેલા, માતૃભાષામાં ભણેલા, અભણ માતા પિતાના છોકરા મહામાનવ બન્યા છે, સુવાસવાળા બન્યા છે. એટલે મોટામાં મોટી કમજોરી હોય આપણા શિક્ષણમાં તો એ પ્રકૃતિ છે. એટલે યાદ રાખજો, તમારા બાળકને તમે પ્રકૃતિ ભણાવજો, એને ખેતી શીખવજો, એને ઢેફામાં ફરવા દેજો, ઢેફા ભંગવજો, ખેતી કરાવજો, ખામણાઓ કરાવજો, ભૂખ્યા તરસ્યા સૂકેલા છોડને પાણી પવરાવજો, ભૂખ્યા પશુઓને પાણી પાતું હોય બાળક, એને નિરણ નાખતું હોય, આવું એને અનુભવ કરાવજો, એને કંઈક એને હાથે વવરાવજો, ઉગવવા દેજો, એ ઉગે એને જોહે અને એમાં આવે ને જે ફાલ એ એનું એને ખાવા પણ દેજો, શાક બનાવી દેજો. ભીંડો હોય તેમાં ભીંડાની શીંગ આવે ત્યારે એને એ શાક બનાવીને જમાડજો અને કહેજો, બેટા તે વાવ્યું હતું ને એ છે, કેવું મીઠું લાગે જો તું. આ પ્રકૃતિ છે ભાઈ. પ્રકૃતિ નહીં ભણે ને ત્યાં સુધી તમે કદાચ આસમાન ઉપર બાળકને લઈ જાઓ, વિદેશની ધરતી પર લઈ જાઓ, અમેરિકા ભણવા લઈ જાઓ, ગમે ત્યાં લઈ જાઓ, આ બધું તમારા ખેતરમાં તમે એને ભણાવી શકો, તમારા જંગલમાંય ભણાવી શકો, નેહડામાં ભણાવી શકો. એટલે આપણે એમ થાય 12 વર્ષ 12 મહિના સુધી બાળકને આપણે મૂકવા કેમ જવું? ન મૂકવા જવું હોય, આ તો એક વોકેશનલ એજ્યુકેશન છે, ન મૂકવું હોય તો આપણે નાનપણથી એને સાથે જવાનું, ફેરવવાનું, લઈ જવાનું. બાળક એમાંથી ઘણું બધું શીખશે. આપણને એમ લાગે છે કે આપણી પાસે બંગલા છે, મોટર છે, કાર છે, બાળક પાસે કાંઈ, આ ગામડાઓ પાસે કાંઈ નથી. પણ એક ઉદાહરણ છે, એક વખત એક પિતાને એમ થયું કે મારા છોકરાને છે ને હવે ગામડામાં લઈ જાઓ, અહીં તો આ બધું બંગલા ને મોટર કાર ને બધું છે, પણ આ છોકરાને કેમ ખબર પડશે કે આ બધું મારી પાસે છે, ભવ્ય છે. એટલે એને ગામડામાં લઈ ગયો, એના પોતાના વતનમાં લઈને ફરીને 3-4 દી રખડીને પાછું આવ્યો ને પછી એને પૂછ્યું છોકરાને, બેટા શું જોયું, મજા આવી તને, હું ત્યાં જોયું? તો છોકરાએ જવાબ કેવો આપ્યો, પપ્પા ખૂબ જોયું. શું જોયું? કે આપણે કેટલા દરિદ્ર છીએ, કેટલા ગરીબ છીએ. કે કેમ? એ કે પપ્પા આપણે તો આ પ્લેનેટોરિયમ, આકાશ મંડળ આપણા હોલમાં આપણે ચોંટાડવા પડે ચાંદલિયા, ત્યાં તો હાચુકલા ચાંદલિયા, હું ફળિયામાં હું તો આકાશ દેખાતું હતું, ચાંદો તારા પપ્પા દેખાતા હતા. આપણે તો સ્વિમિંગ પુલ નથી, આપણે તો આપણે બાથરૂમમાં નાહવું પડે પપ્પા, ત્યાં તો અમે નદીમાં નાહ્યા, કુંડામાં નાહ્યા, વાડીઓમાં નાહ્યા. અરે કેટલી પકતાણ છે અહીંયા, કેટલી સમૃદ્ધિ છે પપ્પા, આપણે કેટલા ગરીબ છીએ. આ દ્રષ્ટિ બાળકોને છે. આપણને એમ છે કે આપણે ક્યાં એને ધૂળમાં પગ મૂકવા દેવો, આપણે એને બચાવીએ છીએ. બાળકને તો એ એનું ખરેખર પ્રાંગણું છે, એની પ્રકૃતિ છે, કારણ કે એનું જીન્સ, એનું જીનેટિકને યુગો જૂનો, એની સાથે સગપણ છે, માનવજાત એમાંથી મોટી થઈ છે. એટલે જ્યારે જ્યારે આપણે પ્રકૃતિમાં જાઉં ત્યારે ખંડિત થયેલો માણસ છે ને નવફલવિત થઈ જશે, ઉગશે પાછો. આમ હા એકદમ હતાશ થઈ ગયો છે, ડિપ્રેશનમાં થઈ ગયો છે, તો એ પાછું એમાં નવપલ્વિત થઈ જશે, મંડન થઈ જશે ખંડન થયેલા માણસનું. એટલે પ્રકૃતિ આપણને આપે છે, પણ આપણને ખબર હોવી જોઈએ કે પ્રકૃતિ આપે એના માટે આપણે બાળકને કેવું કેવું શિક્ષણ આપવું જોઈએ. માત્ર ને માત્ર એક પક્ષી આપી આપણે ભણાવીએ ભણાવીએ ભણાવીએ, ચોપડી, નિશાળ અને દિવાલોની વચ્ચે એને લેક્ચર, બાળક થાકી જાય, કંટાળી જાય, એને ગણિત ન ફાવે, વિજ્ઞાન નહીં ફાવે, અંગ્રેજી નહીં ફાવે. એને પહેલાં કોઠા ઊંચનું બનાવવા હાટું તેને પ્રકૃતિમાં ફેરવો. પ્રકૃતિમાં એ એટલું બધું શીખીને આવશે કે એનો આપણે હિસાબ નહીં માંડી શકીએ, એનું આપણે ગણિત નહીં ગણી શકીએ, માત્ર એનું પરિણામ જોવા મળશે. વાર લાગે, ધીરજ રાખવી પડે. બીજાના છોકરા જેટલો સ્માર્ટ ન થાય પ્રકૃતિમાં ફેરવો એટલે રગડ ધગડ જેવો લાગતો હોય. જો આ મારો જીષ્ણુ આવ્યો, ક્યાં જીષ્ણુ, ક્યાં રખડીને આવ્યો કે હે? હા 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 હા. <laughs> એટલે અસ્તુ, જય હિન્દ, જય ભારત. વધારે નથી કહેતો, પણ આ દરેક વાલીએ વિચારવા જેવી વાત છે.